જય ramapir. મારું નામ અનિલ સોલંકી. આજે તમને એવું થતું હશે આ ભાઈ કેમ ramapirનું નામ લીધું, પણ ramapir એક રહ્યા તે એક સામાજિક સુધારક હતા, એક સામાજિક કામ કરતા હતા અને આજે ramapirના નોરતા હાલે છે. એટલે ramapirના નોરતા ગામડે ગામડે અને તેના ભક્તો રહે છે ramapirના નોરતા. પણ ઘણા ગામડાઓની અંદર રામદેવ પીરનું આખ્યાન રમાડવામાં આવે ત્યારે રામદેવ પીરના આખ્યાન રમનારા લોકો અમુક આભડછેટ ભેદભાવ રાખે છે. જ્યાં જ્યાં અન્ય જ્ઞાતિના આખ્યાન રમતા હોય અને કોઈ પણ દલિત સમાજના કંઈ એનાથી નીચી જાતિના લોકો આખ્યાન મંગાવે તેડાવે ત્યારે અમુક ઉચ્ચ જાતિના લોકો જે આખ્યાન રમતા હોય તે જાતિ ભેદભાવ રાખે છે. ભેદભાવ કેવો? તો તે એમ કે અમારી પ્રસાદી નોખી રાખજો, અમારી ચા પાણીની વ્યવસ્થા નોખી અલગ કરજો. અમુક સં અમુક રામા મંડળ, નહીં બધા રામા મંડળની વાત કરતો, હું ખુદ મારા ગામની વાત કરતો. મારા ગામની અંદર રામા મંડળ જે હાલે ને એ તમામ વસ્તુ બધાના ઘરે કોઈને હારે ભેદભાવ રાખતા નથી અને તમામના ઘરે ખાય પીએ છે. એટલે હું મારા ગામની તો વાત ભેદભાવ મુક્ત જ છે. હા, હશે કોકના મનમાં જે જાતિવાદ ઝેર હશે એ હશે, પણ રામા મંડળ જે હાકે તે વ્યક્તિઓ ભેદભાવ કે જાતિવાદ કોઈ વસ્તુ રાખતા નથી અમારા ગામમાં. પણ ઘણા ગામડાઓની અંદર જાતિવાદ છે. જાતિવાદ એટલે જે રામા મંડળ રમવા આવે એ જાતિવાદ કરે છે. હવે રામદેવ પીરનો ઉપદેશ શું હતો ને એ હું આજ તમને કહેવાનો છું, એટલે આ વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને જે આ જાતિવાદ રાખે છે મનની અંદર એ મનની અંદર જાતિવાદ નીકળી જાય. તો રામદેવપીર મહારાજ એક એવા સંત હતા જેણે ગરીબો અને વંચિત લોકો અને સમાજના દરેક વર્ગના લોકોને એક કર્યા હતા અને તેમનો સંદેશ એક હતો, જાતિ નહીં મનુષ્યને હૃદય જુઓ. એટલે રામદેવ પીરનો સંદેશ એવો હતો કે આ જાતિ ન જોવો, મનુષ્યની અંદર એનું હૃદય જોવું, મનુષ્ય કેવો છે. પણ હાલને અમુક રામા મંડળ મનુષ્યનું હૃદય નથી જોતા, જાતિવાદ જોઈ છે. તેના માટેનો આ વિડીયો બનાવું છું. હવે પરંતુ આજે આપણા સમાજમાં જાતિના નામ પર ભેદભાવ હજી પણ ચાલે છે. શું આ રામાપીરનો ઉપદેશનું અપમાન નથી? હજી આપણા ગામડાઓની અંદર અને જે આ રામા મંડળ રમવા આવે તે લોકો હજી જાતિવાદ રાખે છે. તો શું આ રામાપીરનો ઉપદેશ હતો? રામાપીરને હરખા જાણો તો આ ઉપદેશ રામાપીરનો નહોતો. હજી આપણે જાણવી, આ લખેલું બોલું છું તમારી સામું, બરોબર? કેમ કે અમુક શબ્દમાં ક્યારેક કાંક ભૂલ થઈ જાય તો તમે ને તમે પાછા વિરોધ કરવા ઊભા રહી જવાના, એટલે માટે મેં લખી નાખ્યું છે. મેં મારા જ વિચારો લખ્યા છે, પણ લખ્યું છે. જાતિવાદ આપણા સમાજની એક કડવી સચ્ચાઈ છે. ગામડે ગામડે, શહેરોમાં અને ક્યારેક તો રામ રામદેવ પીરના ભક્તો વચ્ચે પણ આ ભેદભાવ જોવા મળે છે. એટલે જાતિવાદ તો ગામડે ગામડામાંય છે ને શહેરોમાંય છે, પણ આ જાતિવાદ રહ્યો એ રામદેવ પીરના જે ભક્તો હોય, રામાપીરને માનતા હોય, તોય અમુક રામા મંડળવાળો મંડળવાળા એમની હારે ભેદભાવ કરતા હોય છે. એવાય ઘણા દાખલા મેં જોયા છે અને હું બતાવીશ, કોઈ સબૂત માંગશે તો હું બતાવીશ આ જગ્યાએ આ ગામડે આવા ભેદભાવ રામદેવ પીરના મંડળવાળા રાખે છે દલિતો હારે. ચોખવટ કરી દો દલિતો હારે, નકર પાછા એમ કે અમે તો આવી છીએ બધે રમવા, ક્યાં આવ્યું છે? પછી આગળ આગળ મેં એવું લખ્યું છે, જાતિના નામે લોકોને અલગ કરવા અને તેની સાથે ભેદભાવ કરવો, આજે આ રામદેવ પીરની ઉપદેશ વિરુદ્ધની વાત છે. આ અલગ કરવા, ભેદભાવ રાખવો, આ રામદેવ રામદેવ પીરનો જે ઉપદેશ હતો એની વિરોધની વાત છે. એટલે જે પણ રામા મંડળ રમતા હોય તો આ રામાપીરના ઉપદેશો પહેલાં જાણી લેજો, રામાપીરના ઉપદેશો શું હતા, પછી ભેદભાવ કરજો, જાતિવાદ રાખજો, આભડછેટ રાખજો, પછી રાખજો. પહેલાં રામાપીરના ઉપદેશો શું હતા તે જાણી લેજો. પછી રામદેવપીર ક્યારેય જાતિનો ભેદભાવ રાખ્યો નથી. તેમણે ડાલી ડાલીબાઈને બેન બનાવી અને ગરીબોની સેવા કરી અને હિન્દુ અને મુસલમાનને એક કર્યા હતા. રામદેવ પીરે ડાલીબાઈને બેન બનાવ્યા હતા, જે મેઘવાળ સમાજની દીકરી હતી, તેને બેન બનાવ્યા હતા અને હિન્દુ અને મુસલમાનને એક કર્યા હતા અને એક ભાણ જમવા પણ બેહાડ્યા હતા. એ રામદેવ પીરનું કાર્ય હતું, સામાજિક સુધારકનું કામ હતું રામદેવ પીરનું. અને તમે આ સામાજિક સુધારક કામ કરો છો? આ રામા મંડળને પ્રશ્ન છે મારો. હવે આગળ મેં એવું લખ્યું છે, તેમનો સંદેશ હતો કે નિજિયા ધર્મ એટલે આત્મા શુદ્ધ અને પ્રેમ અને ભાઈચારાની વાત હતી. રામદેવ પીરનો આ જે નિજ્યા ધર્મ, એ નિજ્યા ધર્મ એટલે આત્માની શુદ્ધિ. નિજ્યા ધર્મ એટલે આત્માની શુદ્ધિ. આત્માની શુદ્ધિ માટે રામદેવ પીરે આ ધર્મ, રામદેવ પીરનો ધર્મ હતો. તો આ ધર્મ તમે કરો છો? આ ધર્મ તમે અપનાવો છો કે નથી અપનાવતા? અપનાવતા હોય એનો વિરોધ નથી, પણ નથી અપનાવતા તેના માટેનો આ વિડીયો છે. જ્યાં જાતિના નામે ભેદભાવ હોય ત્યાં રામદેવ પીરનો સાચો ધર્મ ન જીવે. રામદેવ પીરનો જ્યાં સાચો ધર્મ ક્યાં હોય એ તમને કહો. તો રામદેવ પીરનો સાચો ધર્મ જ્યાં કોઈ ભેદભાવ ન હોય ને એ રામદેવ પીરનો સાચો ધર્મ છે. તો આ ધર્મ તમે અપનાવો છો? અપનાવતા હોય તો કહેજો, કોમેન્ટમાં જવાબ જરૂર આપજો. ચાલો આજે આપણે જાતિવાદ તોડી ભેદભાવ મૂકીને આપણે સૌ સાથે મળીને રામદેવ પીરના ઉપદેશનું પાલન કરીએ અને સૌ સાથે કામ કરીએ. આ રામા મંડળ, અમુક રામા મંડળો આ કામ કરશે કે હજી પોતપોતાની રીતે જાતિવાદ ને ભેદભાવના આભડછેટને રાખશે? શિક્ષણ, જાગૃતિ અને સમાજ સેવાથી આપણે આ જાતિવાદનો અંત લાવશું. ત્યાં લગીને અંત આવે એમ નથી. ત્યાં લગીને તમે રામાપીરના ગમે એટલા રામા મંડળ રમશો પણ તમે આ અંત લાવવાના નથી. એટલે પહેલાં શિક્ષિત બનો. રામદેવ પીરના ભક્ત તરીકે આપણે દરેક મનુષ્યને એક સમાન ગણી અને આગળ વધીએ. અને આ વિડીયોની અંદર કોઈને નીચું દેખાડવા માટે આ વિડીયો નથી બનાવ્યો કે નથી કોઈને ઊંચા થઈ જવું એ માટે નથી બનાવ્યો, પણ આ વિડીયાનો એક જ ઉપદેશ છે કે રામાપીરે અઢારે વરણને, અઢારે વરણ અને હિન્દુ અને મુસલમાનને એક સાથે એક ભાણે બેહાડીને જમાડેલા, એક પંગત પાડી અને જમાડેલા છે. અને આજના જે રામા મંડળ જે ચલાવે છે અમુક અમુક લોકો અને જે દલિતો રામાપીરનું આખ્યાન તેડાવે છે, ત્યારે આ લોકો એમ કહેવામાં આવે છે કે અમારું ચા પાણીની વ્યવસ્થા અલગ કરજો, અમારી આ વ્યવસ્થા અલગ કરજો, એટલે વ્યવસ્થા અલગ કરવાનું કહે છે. તો આ રામદેવ પીરનો ઉપદેશ નહોતો. અને અત્યારે રામાપીરના નોરતા હાલે છે અને ઘણા લોકો રામદેવ પીરના આખ્યાન તેડાવશે, ઘણા લોકો રામદેવ પીરના પાઠ કરશે અને જેથી કરીને ઉચ્ચ જ્ઞાતિના જે આખ્યાન રમવા આવે છે ને તે લોકો આવો ભેદભાવ રાખે છે. તે માટેનો આ વિડીયો છે. આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. આ વિડીયો કોઈને નિશા દેખાડવા માટે નથી, પણ એક સામાજિક જાગૃતતા માટેનો આ વિડીયો છે. એટલે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. જય ભીમ, જય ભારત, જય ramapir.